નમસ્કાર, આપ સૌનો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ટોપ ગુજરાતમાં અને હું રેહાન જુનેજા. આજે આપણે આખા સપ્ટેમ્બર મહિનાનો કાર્યક્રમ લઈને તમારી સમક્ષ રજૂ થયા છે. આખો સપ્ટેમ્બર મહિનો કેવો રહેશે આપણે આ વિડીયોમાં બધું ડિટેલમાં જાણવાના છે કે સપ્ટેમ્બર મહિનામાં હવે વરસાદ કેવા જોવા મળશે, આખા ગુજરાતની અંદર કેવા વરસાદ થશે એ આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોવાના છીએ. તો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ ટોપ ગુજરાત નામની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે આ જાણકારી સારી લાગે તમને, આખા સપ્ટેમ્બર મહિનાનો કાર્યક્રમ તમને સારો લાગે તો આ વિડીયોને એક લાઇક આપી અને સારી કોમેન્ટ કરજો, જેથી તમને પણ અંદાજ આવી શકે કે આખા સપ્ટેમ્બર મહિનાનો કેવો કાર્યક્રમ કાર્યક્રમ રહેશે. અને જેટલા તમારી પાસે ગ્રુપ હોય વોટ્સએપ ગ્રુપ, એમાં બધામાં શેર કરજો, તેથી અન્ય મિત્રો પણ આપણી ચેનલ સાથે જોડાઈ શકે. સૌથી પહેલાં આપણે સપ્ટેમ્બર મહિનાનો આખો કાર્યક્રમ જાણીશું. આપણી પાસે લોંગ રેન્જના મોડેલ છે એ પ્રમાણે અભ્યાસ કરીને તમને માહિતી આપી રહ્યા છે. મોડેલ તમને હું જોઈને બતાવીશ. તો સપ્ટેમ્બર મહિનો છે એ પણ એકંદરે વરસાદથી ભરપૂર રહેવાની શક્યતા લાગી રહી છે મને. સપ્ટેમ્બર મહિનામાં પણ એક વધુ એક મોટો રાઉન્ડ આવી શકે છે. એકથી બે છે એ મોટા રાઉન્ડ આવે એવી શક્યતા સપ્ટેમ્બરમાં મને લાગી રહી છે. મતલબ કે વધુ વરસાદવાળા રાઉન્ડ આવી શકે છે. અને સપ્ટેમ્બરના જે પહેલા પંદર દિવસ છે એમાં વરસાદ છે કદાચ વધુ જોવા મળે એવી શક્યતા મને લાગી રહી છે. જે લોંગ રેન્જના મોડલ છે એ પ્રમાણે અભ્યાસ કરીને તમને માહિતી આપી રહ્યા છે કે એમાં વરસાદનો એક રાઉન્ડ આવી શકે છે સારો એવો. અને સપ્ટેમ્બર છે એ એકંદરે સારામાં સારો સાબિત થશે અને જે શિયાળુ પિયત છે એ પણ સારો થઈ જાય એવા વરસાદ છે સપ્ટેમ્બરમાં થઈ જશે. પછી તમને ખબર છે કે પચીસ સપ્ટેમ્બર આસપાસ, વીસ વીસથી લઈ અને પચીસ સપ્ટેમ્બર આસપાસ ચોમાસું છે એ વિદાય તરફ જોવા મળતું હોય છે. પરંતુ પાછલા આપણે ચાર પાંચ વર્ષથી જોઈ રહ્યા છીએ કે ચોમાસાની વિદાય છે એ થોડીક લેટ થતી હોય છે. મતલબ કે પશ્ચિમી રાજસ્થાનથી મોન્સૂન વિડ્રોલ શરૂ થાય છે, પછી ચોમાસું જે દરિયો છે એ બિલકુલ ખતમ થઈ જાય છે અને પછી ચોમાસાની જે વિદાય છે એ શરૂ થાય છે. વિડ્રોલની શરૂઆત છે પશ્ચિમી રાજસ્થાનથી થતી હોય છે, ત્યારબાદ ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો પરથી ચોમાસાની વિદાયની શરૂઆત થાય છે, જે સપ્ટેમ્બર પહેલાં વીસ તારીખ આસપાસ થતી હતી. હવે લંબાઈ અને ત્રીસ સપ્ટેમ્બર બાદ થાય છે. મતલબ કે હવે વરસાદના દિવસો છે એ ક્રમશઃ વધતા જાય છે હર વર્ષમાં. સપ્ટેમ્બર મહિનાનો કાર્યક્રમ તમને આપીએ તો એકંદરે સપ્ટેમ્બર મહિનો ચોમાસાનો જે છેલ્લો મહિનો છે એ પણ વરસાદથી ભરપૂર રહે અને સારામાં સારા વરસાદ થઈ જશે. એમાં પણ તમે હું બતાવીશ બતાવીશ કે કયા કયા વિસ્તારોની અંદર વધુ વરસાદની શક્યતા છે. એવા વિસ્તારો છે તો એવા છે સપ્ટેમ્બર.
સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની સાથે સાથે ઉત્તર મધ્ય ગુજરાત, આ સબ બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ નોર્મલ કરતાં બહુ વધારે જોવા મળી શકે છે. મોડલના લોંગ રેન્જ મોડલના ફોરકાસ્ટ મુજબ મધ્ય ગુજરાતના ભાગોમાં અમુક વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ થાય એવા પણ વરસાદ મોડલના અભ્યાસ પ્રમાણે લાગી રહ્યા છે. જોકે એ મેં નથી કહેતો, હું નથી કહેતો, પણ મોડલના જે અભ્યાસ છે એ પ્રમાણે જણાવી જણાવી રહ્યા છે તમને. તો એ પ્રમાણે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર રીતસરનું મેઘતાંડવ થાય એવા પણ દ્રશ્યો સામે આવે સપ્ટેમ્બર મહિનામાં એવી શક્યતા લાગી રહી છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ એકંદરે વધુ વરસાદ જોવા મળી શકે છે. એમાં ભાવનગરથી લઈ ગીર સોમનાથ અને પોરબંદર, દ્વારકા, જામનગર આ બધા વિસ્તારોની અંદર સામાન્ય કરતાં વધુ વરસાદ જોવા મળી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતના જે વલસાડથી લઈ અને જે મુંબઈ વચ્ચેના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતથી લઈ અને જે મુંબઈ વચ્ચેના, ત્યાં નોર્મલ કરતાં બહુ વધારે વરસાદ, મતલબ કે ત્યાં અતિવૃષ્ટિ જેવા પણ યોગ બને એવી શક્યતા સપ્ટેમ્બર મહિનામાં લાગી રહી છે. એનો મતલબ છે કે બંગાળાની ખાડી, અરબ સાગર બંને એક્ટિવ જોવા મળશે, એના કારણે આ વિસ્તારોની અંદર વધુ વરસાદ જોવા મળી શકે છે. જો કે આપણે દેશના ઘણા રાજ્યોમાં આખો આખો ચાર્ટ છે આખા ઇન્ડિયાનો, આપણે ગુજરાતનો બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. પણ સાથે સાથે એમપીની વાત કરીએ તો એમપીમાં પણ સામાન્ય કરતાં બહુ વધારે વરસાદ જોવા મળે એવી શક્યતા લાગી રહી છે. જ્યારે બાકી પણ ઘણા રાજ્યોની અંદર સામાન્ય કરતાં વધુ વરસાદ જોવા મળી શકે છે. હવે ગુજરાત ઉપર આપણે ફોકસ કરીએ તો દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર કે પછી ગમે તેમ વિસ્તાર હોય, ઉત્તર હોય, મધ્ય હોય, દક્ષિણ હોય કે સૌરાષ્ટ્ર હોય, આ બધા વિસ્તારોની અંદર સામાન્ય કરતાં બહુ વધારે વરસાદ જોવા મળી શકે છે. કોઈ વિસ્તારોની અંદર વરસાદમાં ઘટ રહી એવી શક્યતા સપ્ટેમ્બરમાં પણ નથી લાગતી. આ જે વરસાદમાં ઘટ છે અમુક વિસ્તારોની અંદર એ પણ સપ્ટેમ્બરમાં પૂરી થઈ જાય એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છીએ. હવે વાત રહી કચ્છની, તો કચ્છના ભાગોમાં ઓવરઓલ કચ્છમાં નોર્મલ કરતાં વધુ વરસાદ જોવા મળી શકે મળી શકે છે. પણ જે દરિયાકાંઠાના ભાગો છે એમાં વરસાદનું પ્રમાણ છે એ બીજા વિસ્તારો કરતાં સપ્ટેમ્બર મહિનામાં વધુ જોવા મળી શકે છે. ઉત્તર કચ્છના ભાગોમાં પણ સપ્ટેમ્બરમાં ઘટ પૂરી થાય એવી શક્યતા આપણે આશા રાખીએ અને એવી ઉમ્મીદ રાખીએ કે સપ્ટેમ્બરમાં ત્યાં પણ ઘટ પૂરી થઈ જાય અને ત્યાં પણ વરસાદ છે એ સારામાં સારા થઈ જાય એવી શક્યતા હાલ આપણે માનીએ. જ્યારે આપણે સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગો છે એના વિશે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના પણ તમામ જિલ્લાઓની અંદર વરસાદની ગતિવિધિ વધુ જોવા મળી શકે છે. દરિયાકાંઠાના ભાગો છે એમાં વરસાદનું પ્રમાણ વધુ જોવા મળશે, કારણ કે સપ્ટેમ્બરમાં કદાચ અરબ સાગર પણ એક્ટિવ થાય અને ત્યાં પણ સિસ્ટમ બને, એના કારણે સૌરાષ્ટ્રના ભાગોને પણ લાભ મળે એવી શક્યતા પણ રહેશે. અને દક્ષિણ ગુજરાતના પણ તમામ જિલ્લાઓની અંદર વરસાદની ગતિવિધિ છે એ એકંદરે સારી જ જોવા મળે એવી શક્યતા આપણે માની રહ્યા છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ સારા વરસાદની શક્યતા સપ્ટેમ્બરમાં લાગી રહી છે. કચ્છના દરિયાકાંઠાના ભાગો છે એમાં પણ વરસાદની ગતિવિધિ એક પ્રમાણે સારી જોવા મળી શકે છે. મળીશું નવી અપડેટ સાથે. ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો તો હવામાનની રેગ્યુલર સાચો અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ ટોપ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું નવી વિડીયોમાં, ત્યાં સુધી બધાને આભાર.